પાટણમાં સમી ખાતે આવેલા નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢિયાર યુવા સમિતિ દ્વારા વઢિયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ સમારંભ યોજાયો હતો. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલા નાડોદા રાજપૂત સમાજના અક્ષયવાડી ખાતે વઢિયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસ પચીસ યોજાયો. વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને યુવાનોના માર્ગદર્શન એવા ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ત્રિરંગા યાત્રા યોજવામાં આવી હતી.
સમી ખાતે નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢિયાર પંથકની અંદર વિવિધ ક્ષેત્રની અંદર સેવા કરનાર કુલ તેત્રીસ જેટલા વિશિષ્ટ પ્રતિભાઓનું વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા એવોર્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું છે. અને આગામી સમયની અંદર પણ વઢિયાર યુવા સેવા સમિતિ આ રીતે વઢિયાર પંથકની અંદર સાહિત્ય, સેવા, ધર્મ, માનવ સેવા, રક્તદાન પ્રવૃત્તિ જેવી હકારાત્મક પ્રવૃત્તિઓ જે પણ લોકો કરે છે એનું વઢિયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ આપી અને સન્માન કરીશું.
આજે પ્રકાશભાઈ નાડોદા તો નામ હતું, પણ એક નવું નામ જાણવા મળ્યું કે બીજા ખજૂરભાઈ, શું કહેવા માંગો?
હવે ખજૂરભાઈ જેવું તો આપણે બની શકીએ નહીં, પણ એમનામાંથી આપણે પ્રેરણા લઈએ છીએ. એ જે સારા કામો કરે છે તો એ પોતે એક મર્યાદિત વ્યક્તિ છે, પણ એમના એમનામાંથી પ્રેરણા લઈ અને અન્ય લોકો પણ આવા સામાજિક કાર્યો કરવા જોઈએ, સેવાના કામો કરવા જોઈએ.
પ્રહલાદ ઠાકોર, Divyang News, Radhanpur, Patan.